vadodara શહેરના કિશનવાડી વિસ્તારમાં એક યુવાન શ્વાનને પટ્ટો બાંધી ઘસડી રહ્યો હોવાના અને તે બાદ તેને બેલ્ટ વડે બેરહેમીથી માર મારી રહ્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. vadodara શહેરના કિશનવાડી વિસ્તારમાં એક મકાનના સીસીટીવી કેમેરામાં ચોંકાવનારા દ્રશ્યો કેદ થયા છે. આ સીસીટીવી કેમેરાના ફૂટેજમાં એક યુવાન શ્વાનને પટ્ટો બાંધી ઘસડી રહ્યો છે. જોત જોતામાં તે આ શ્વાનને હાથમાં રહેલ બેલ્ટ વડે બેરહેમીથી મારવા લાગ્યો છે. આ સીસીટીવી કેમેરાના ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે આ યુવાન અબોલ શ્વાન જોડે તદ્દન અમાનવીય વર્તન કરી ઢોર માર મારી રહ્યો છે. vadodara શહેરના ઘણા વિસ્તારમાંથી આવા અસ્થિર મગજની ક્રૂર માનસિકતા ધરાવતા લોકોના વીડિયો અવારનવાર બહાર આવતા હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે vadodara શહેરમાં પ્રાણી ક્રૂરતા નિવારણ માટે ઘણા એનજીઓ કામ કરે છે. હવે જોવાનું એ છે કે આ નિર્દોષ શ્વાનને કાયદા અને પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા દ્વારા કેટલો ન્યાય મળે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.